જય દ્વારિકાધીશ. આજે હું તમારી સાથે શેર કરીશ રિયલ કાઠિયાવાડી ટેસ્ટમાં ભાવનગરના લસણીયા બટેકા. ચાલો બનાવવાનું શરૂ કરીએ. 500 ગ્રામ જેટલા મેં એક નાના બટેકા લીધા છે, તેને પાણીની અંદર બરાબર ધોઈ પ્રેશર કુકરની અંદર એડ કરી દઈએ. તેમાં બટેકા ડૂબે તેટલું પાણી એડ કરી દઈએ. 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઈએ. પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી 3 વિસલ થવા દઈએ. બટેકા ઠંડા થાય ત્યારે તેની છાલ કાઢી લઈએ. 8થી 10 લસણની કણી એડ કરી દઈએ. 1 ઇંચ આદુનો ટુકડો એડ કરી દઈએ. અડધી ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું એડ કરી દઈએ. થોડુંક મીઠું એડ કરી લસણ મરચાંને વાટી લઈએ. તો લસણ મરચું બરાબર મિક્સ થઈ ગયું છે. તેની એક વાટકીની અંદર કાઢી લઈએ. થોડુંક પાણી એડ કરી આ રીતે હલાવી અને તેને વાટકીની અંદર એડ કરી દઈએ અને પાણી લસણ મરચાંને આ રીતે મિક્સ કરી લઈએ. એક બાઉલની અંદર બાફેલા બટેકાને એડ કરી દઈએ. 1 ચમચી જેટલું સિંગ તેલ એડ કરી દઈએ. 1 ચમચી જેટલા લાલ કાશ્મીરી મરચું એડ કરી દઈએ. અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈએ. બટેકાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખી એક કડાઈની અંદર 1 ચમચા જેટલું તેલ એડ કરી દઈએ. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેટલું જીરું એડ કરી દઈએ. હિંગ એડ કરી દઈએ. વાટેલા આદુ લસણ મરચાંને એડ કરી દઈએ. બરાબર મિક્સ કરી લઈએ. લસણને તેલની અંદર બરાબર સાંતળવા દઈએ, જેથી તેનો કચાશનો ભાગ છે તે દૂર થઈ જાય. જો તમારી પાસે લીલું લસણ હોય તો તેને ઝીણું સમારી એડ કરી શકો છો, તેનાથી બહુ જ મસ્ત સ્વાદ આવે છે. 1 ચમચી જેટલું કુમઠી મરચું એડ કરી દઈએ. અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈએ ને બરાબર મિક્સ કરી લઈએ. 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈએ, તેને પણ મિક્સ કરી લઈએ.
મસાલો બળે નહીં તે માટે અડધા ચમચા જેટલું પાણી એડ કરી દઈએ અને આ ગ્રેવીને 2 થી 3 મિનિટ માટે કૂક થવા દઈએ. ધાણા એડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે 2 થી 3 મિનિટમાં ગ્રેવી બરાબર સંતળાઈ ગઈ છે. તેમાં બટેકાને એડ કરી દઈએ. બટેકા અને ગ્રેવીને બરાબર મિક્સ કરી લઈએ. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈએ. તેના બરાબર મિક્સ કરી લઈએ. આ લસણીયા બટેકાને તળેલા ભૂંગળા સાથે પણ ખાઈ શકાય છે, પરોઠા અને બ્રેડ સાથે પણ ખાઈ શકાય છે. મેં અહીંયા બટેકી એકદમ નાની છે તો વચ્ચેથી કટ નથી કરી, જો તમારે કરવી હોય તો તમે કરી શકો છો. અડધા લીંબુનો રસ એડ કરી દઈએ ને બરાબર મિક્સ કરી લઈએ. લીલા ધાણાને એડ કરી દઈએ. તેને બરાબર મિક્સ કરી લઈએ. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા રિયલ કાઠિયાવાડી ટેસ્ટમાં ભાવનગરના લસણીયા બટેકા બનીને તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.